નમસ્કાર મિત્રો. મિત્રો, આ કલાકારે જોરદાર સોંગ ગાયું છે, એ પણ ઠાકોર સમાજ માટે અને એ પણ વિક્રમ ઠાકોરના અંદાજમાં. તો મિત્રો, ખાલી તમે એક વખત આ સોંગ સાંભળી લેશો ને તો ઠાકોર ભાઈઓ તમારે કોમેન્ટ તો જરૂર કરવી જ પડશે, એવું તમારું મન થઈ જશે. અને આ કલાકારનો અવાજ તો એટલો સારો છે ને મિત્રો, ખાલી એક વખત તમે તેમનો અવાજ સાંભળો. જોરદાર ગીત ગાયું છે અને આવું ગીત કોઈએ ગાયું પણ નહીં હોય. મિત્રો, હું તમને વિડીયો બતાવું એના પહેલાં જો તમે આપણી ચેનલમાં નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, હવે તમે વિડીયો જોઈ લો અને કોમેન્ટ જરૂર કરજો કે કેવું સોંગ ગાયું છે અને પણ વિક્રમ ઠાકોરના અંદાજમાં ગાયું છે કે નહીં. અને ઠાકોર ઠાકોર સમાજના ભાઈઓ, તમને જો ગીત સારું લાગે તો જરૂર એક કોમેન્ટ કરી દેજો.